ભાવનગરના પાલીતાણાના શત્રુંજય ગિરિરાજની પવિત્ર ગોદમાં આવેલા સિદ્ધવડ તીર્થ ખાતે આજે ધાર્મિક ઉલ્લાસ અને ભાવભર્યા માહોલ વચ્ચે ત્રણ મુમુક્ષુઓએ ભવ્ય દીક્ષા મહોત્સવ યોજાયો. પૂજ્ય આચાર્ય રશ્મિરત્ન સુરીશ્વરજી મહારાજ તેમજ પન્યાસ લબ્ધિવલ્લભ વિજયજી મહારાજ અને પન્યાસ યશરત્ન વિજયજી મહારાજ તેમજ સાધુ સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં દીક્ષા વિધિ સંપન્ન થઈ. આ મહોત્સવનું વિશેષ આકર્ષણ રહ્યું કે એક જ પરિવારના ત્રણ સભ્યોએ વૈરાગ્ય માર્ગ અપનાવી સાધુપદે પ્રવેશ કર્યો. આ પવિત્ર પ્રસંગને સાક્ષી બનાવવા માટે દૂર દૂરથી આવેલા ભક્તજનો, શ્રાવિક શ્રાવિકો તથા ધાર્મિક અનુયાયીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને દીક્ષા વિધિના પાવન ક્ષણોમાં તાળી, ઉલ્લાસ અને ભાવાંજલિથી સહભાગિતા નોંધાવી. સિદ્ધવડ તીર્થ પર આજે ભક્તિ, વૈરાગ્ય અને આધ્યાત્મિકતા ઉર્જાનો અનોખો સંગમ સર્જાયો હતો. ગૌતમ ગોસ્વામી, Divyang News, Palitana, Bhavnagar.